એકત્રીસ મે બે હજાર પચીસ ના રોજ રાજપીપળા કમલમ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોતાના જ પાર્ટીના કાર્યકરો ઉપર ધબધબાટી બોલાવતા કહ્યું હતું કે આપણા બનાવેલા રોડ રસ્તાઓ પાંચ જ મહિનામાં તૂટી જતા હોવાના કારણે પાર્ટીની આબરૂ ખરાબ થઈ રહેવાનો ઉલ્લેખ કર્યો હતો આ સાથે તેમણે ઘણી બધી વાતો પણ કરી છે શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં સાંભળજે કરે આપણા પણ હાવી થાય ડેડિયાપાડામાં અલગ ભિલિસ્તાનની વાતો કરનારા લોકો આપણા પર હાવી થાય કાલે શું થયું તાલુકા પંચાયત ની ઓફિસ ની અંદર અલગ ભિલિસ્તાન ના લોકો મીટિંગ કરે ને આપણા લોકો જોયા કરે આ ના ચાલે કોઈ સંજોગોમાં ના ચાલે નિલભાઈ ને કાલે કીધું એક એક કાર્યક્રમ ને વિચારધારા થી મજબૂત કરો કે જે સંગઠનમાં જોડાયેલા લોકો એક વધારે સાવધાન રહેવું પડશે

આપણે સીસી રોડ બનાવે તો પાંચ મહિના નથી ચાલતા શરમ આવી જોઈએ આપણા કાર્યકર્તા કોંગ્રેસ વાળા નથી આવે બીજી આમ આદમી પાર્ટી વાળા નથી આવે સત્તામાં છે હું ટકોર કરીશ તો કોંગ્રેસ ની ટકોર કરું કોઈ ટક્શ કારણ કે સરપંચો આપણા છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા ધારાસભ્ય આખા આખા ટ્રાઈબલ પટ્ટી વાત કરું છું નરેગામાં કૌભાંડ નીકળે ને પણ આપણ કાર્યકર્તા ઇન્વોલ્વ હોય એક એક કાર્યકર્તા આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોય તો રેનદેખાઈ રાખવાની છે એને પારદર્શક વહેવટ કેવા છે એટલે વિચારધારાથી તમને જોડવામાં આવે છે દેશના પ્રધાનમંત્રી લો પણ હાવી હાવી થાય હમે બેઠું છે આજકાલના બનેલા નેતાઓએ નથી બેઠું કોંગ્રેસનો માર્ગ કોંગ્રેસનો માર્ગ અમે બેઠો છે જુજરા પૂછો અસર કોઈને શું સ્થિતિ હશે પોઈજા પટ્ટી ની અંદર હુમલાઓ થતા હતા એમના ઘર એવા સમયે ભાજપ નું રક્ષણ કર્યું છે ભાજપ ને મજબૂત બનાવ્યું છે ના આજે સ્થિતિમાં લાવ્યા છે ફરી આપણો કોંગ્રેસ ના હવારે આપણે આખું એને સોંપી દેવું છે નાના મોટા કોન્ટ્રાક્ટ ના કામમાં તો કોંગ્રેસ દેખાય આપણે કોઈ સંજોગોમાં બધા ચલવી લેશે પણ મનસુખ વસાવા નહીં ચલવી લે સંજોગોમાં નહીં ભાઈ ને જે કોંગ્રેસે આવ્યા છે એ કે ભાજપને મજબૂત કરવા માટે ને લાભ લેવા માટે કેટલાક પોતાની સંસ્થાઓ બચાવવા માટે આવ્યા છે કેટલાક બિઝનેસ કરવા માટે કોણ ક્યાં બિઝનેસ કરે છે મને ખબર છે ભાઈ બિઝનેસ કરો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બિઝનેસ કરે અને સમર્થન કરીએ છે એનો ગલ્લો બંધ કરી દેતો હતો છતાં બંધ નહોતો કરતો એવા કાર્યકર્તા આજે કોંગ્રેસની સામે લડ્યા છે તો આજે જાજુ મારું કઈ કેવું નથી કોઈ કાર્યકર્તા કોન્ટ્રાક્ટ નું કામ કરે કોઈ વાંધો નથી પણ પાંચ દસ નો વહીવટ જળવાવો જોઈએ સીસી રસ્તો બનાવે ને વર્ષમાં તૂટી જાય હું વચ્ચે એક ગામમાં ગયો રાત્રે ભજનમાં પૂછો આ આરસીસી રસ્તો કેટલા ટાઈમ પર બને તો છ મહિના થાય કોને બને આપણા સરપંચે શું કરવાનું પછી આપણે બીજા પર કઈ રીતના આક્ષેપ કરવાના કોઈ લોકસભા વિસ્તાર ની અંદર આવે તો મારું ધૂળ ખંખીરી નાખે છે સંસદ સભ્યની મિટિંગમાં એવું નહીં કે એમને ખબર ના પડે કે કોની લોકસભામાં શું શું ચાલે છે બધું ખબર પડે છે એટલું મોટું તંત્ર છે એમનું